ભાવનગરના કોટામોઈ ગામે ખેડૂતે વાવેલ મગફળીના પાકમાં મુંડા નામનો રોગ આવી જતા મુશ્કેલીમાં થયો વધારો. બાર વીઘા જમીનમાં મગફળીનો પાક નિષ્ફળ ગયો.
મારું નામ કથિરિયા ગણપતભાઈ બાબુભાઈ, ગામ કોટામોઈ, તાલુકો જેસર, જિલ્લો ભાવનગર. મેં બાર સાયન્સ ભણેલો છું અને ખેતીમાં બે હજારની સાલથી હું સંપૂર્ણ ખેતીમાં સંકળાયેલો છું. મારા મગફળીનું વાવેતર બાર વીઘામાં હતું. હું પ્રાકૃતિક ખેતી બે હજાર ઓગણીસથી કરું છું. રાસાયણિક કોઈ વસ્તુ વાપરતો નથી. એટલે પ્રાકૃતિક ખેતીમાં જે બિવેરી આવે એનું બે વાર મેં ડ્રેસિંગ કર્યું મુંડાને મારવા માટે, પણ એમાં કોઈ કંટ્રોલ થયો નથી અને મારી મગફળી બધી ફેલ થઈ છે. મારે મગફળી બાર વીઘાની ફેલ જ થઈ છે અને નુકસાન ગણો તો હું દસ મણ તો બિયારણ લાવ્યો હતો, તે હજારનું તો બિયારણ થાય. આ વર્ષે મારે ખોટ તો અમારે દોઢેક લાખની ખોટ થશે. આના માટે મેં નિરાકરણ માટે મેં આંકડાનો પોટાશ બનાવીને ઉપયોગ કર્યો, જીવામૃત બનાવ્યું, પછી અગ્નિઅસ્ત્ર બનાવીને છંટકાવ કર્યો, પણ કોઈ કંટ્રોલ થયો નથી. ટ્રાયકોડરમાં પણ મેં આમાં આપેલું છે, એનો કોઈ પરિણામ મળ્યું નથી. સરકાર પણ જો સહાય આપે તો તો મને થોડી ઘણી રાહત થાય એવી આશા તો રાખું છું, પણ સરકાર જો કંઈ આમાં ધ્યાન દે તો હું પ્રાકૃતિક ખેતી કરું છું.
ભાવનગર, અમરેલી, બોટાદ સહિત સૌરાષ્ટ્ર તેમજ ગુજરાતભરમાં મગફળીનું આ વર્ષે વાવેતર વધુ જોવા મળી રહ્યું છે. ખેડૂતો દર વર્ષે કપાસ, મગફળી અને ડુંગળીનું વાવેતર વધુ કરતા હોય છે, ત્યારે આ વર્ષે પણ વાવેતર વધુ જોવા મળી રહ્યું છે. પરંતુ આ પાકોમાં રોગના કારણે પાક સંપૂર્ણ નિષ્ફળ જવાની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને મગફળીના પાકમાં મુંડા નામનો રોગ, જે એક પ્રકારની જીવાત છે, જે વધુ પ્રમાણમાં જોવા મળે છે, જેના કારણે મગફળીનો પાક સંપૂર્ણ નિષ્ફળ જાય છે. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના કોટામોઈ ગામે રહેતા ગણપતભાઈ કે જેઓએ બાર સાયન્સ સુધીનો અભ્યાસ કર્યો છે અને છેલ્લા ઘણા વર્ષથી તેઓ ખેતી સાથે સંકળાયેલા છે અને ખાસ કરીને પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. આ વર્ષે પણ તેઓએ મગફળીનું દર વર્ષની જેમ વાવેતર કર્યું હતું. પોતાની જમીનમાં બાર વીઘામાં આ વર્ષે મગફળીનું વાવેતર કર્યું છે. પ્રાકૃતિક ખેતીમાં મગફળીના વાવેતરમાં મુંડા આવી ગયા છે, જેના કારણે હવે તેનો મગફળીનો પાક ધીરે ધીરે નષ્ટ થવા લાગ્યો છે. ખેડૂતના જણાવ્યા મુજબ તેઓએ બાર વીઘા જમીનમાં દસ મણ જેટલા મગફળીના બિયારણનું વાવેતર કર્યું હતું. આ વર્ષે મગફળીનો પાક નિષ્ફળ જવાના કારણે તેઓને એક લાખ પચાસ હજાર સુધીનું નુકસાન થશે. આ ખેડૂત પોતે ચોવીસ વર્ષથી ખેતી સાથે સંકળાયેલા છે અને છેલ્લા છ વર્ષથી પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે, જેથી રાસાયણિક ખાતર દવાનો ઉપયોગ પોતે કરતા નથી. આ વર્ષે બાર વીઘામાં મગફળીનું વાવેતર કર્યું હતું, પરંતુ હાલ મુંડા આવવાના કારણે પાક નિષ્ફળ ગયો છે.